તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ભાઈ, અત્યારે નવરાત્રિ ચાલી રહી છે અને નવરાત્રિ હોય એટલે તમને બધાને ખબર છે કે સોશિયલ મીડિયામાં સાહેબ લોકો ગરબા રમતા હોય ને એ ઘણા વિડીયો વાયરલ થતા હોય છે ભાઈ. પણ એ બધાની વચ્ચે સાહેબ આ તમે જુઓ કે ગાય ગરબા રમે ભાઈ. તમે કોઈ દિવસ જિંદગીની અંદર પણ આવો વિડીયો નહીં જોયો હોય ભાઈ કે જેમાં કોઈ ગાય માતા ગરબે રમતા હોય. મિત્રો, અત્યાર લગીન તમે ઘણા બધા વિડીયો જોયા હશે, હજારો વિડીયો જોયા હશે ગરબા રમતા, પણ સાહેબ તમે શું કદી જિંદગીની અંદર આવી સાહેબ કોઈ દિવસ તમે ગાય જોઈ કે જે ગરબે રમતી હોય ભાઈ? મિત્રો, કહેવાય છે ને કે ગાય માતાની અંદર કરોડો દેવી દેવતા હોય, એ આજે સાબિત થઈ ગયું ભાઈ. અને માતાજી પોતે સાક્ષાત ગરબે રમવા આવ્યા ને ભાઈ. તમને સાહેબ આગળ આખો વિડીયો બતાવું. સાહેબ, તમને જે આગળ વિડીયો બતાવ્યો ને મેં એ થોડોક જ હતો, પરંતુ સાહેબ હમણાં જ તમને આખો વિડીયો બતાવું. તમે વિડીયો સાહેબ અંત સુધી જોતા રહેજો, કેમ કે આવો વિડીયો મેં પણ સાહેબ મારી જિંદગીમાં કોઈ દિવસ જોયો નહોતો. આ પહેલી વાર સાહેબ વિડીયો જોયો. તો ચાલો દર્શક મિત્રો, તમને પણ આગળ આખો વિડીયો બતાવું. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ખાસ કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે તમે જોઈ પણ શકો છો, જેમાં તમને એક ગાય દેખાતી છે ભાઈ. અને આ ગાય કે જેમની અંદર સાહેબ ખરેખર અંબેમાં આવી ગયા હોય ને એવું મને લાગી રહ્યું છે, કેમ કે ગાય કોઈ દિવસ ગરબા રમે ભાઈ? નવાઈ લાગે ને ભાઈ કે ગાય કોઈ દિવસ ગરબા રમે તો. પણ સાહેબ આ હકીકતમાં ગરબા રમી ગાય, તમે જુઓ. પણ હવે તમે કહેતા છો કે ભાઈ આ તો તાળી તો ન પાડી, તો ભાઈ એટલી તો આપણા અંદર પણ બુદ્ધિ હોય કે ગાય તાળી ન પાડે. પણ ગાય આમ ગોળ ગોળ ફરી ભાઈ, અને ગોળ ગોળ ફરતા બધા લોકોના ભાઈ ખરેખર પગ નીચેથી જમીન સરકી ગયા કે માતાજી ખરેખર રમવા તો આવ્યા. તો માનો તો મિત્રો માતાજી છે, બાકી ન માનો તો તમારી મરજી. હવે ચાલો સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.